આ માવજી કાકા, શું કહેશો? રિઝલ્ટ અંગે શું કહેશો?
આ જે પ્રજા પ્રજા જે ચુકાદો આપ્યો એ માથા ઉપર છે.
પ્રજા ઉપર પ્રજા ઉપર તમે માથા ઉપર લો છો જે ચુકાદો આપ્યો હોય.
હાજી, માથા ઉપર.
આ પર માવજી કાકા, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી થોડા છેલ્લા ચાર રાઉન્ડની અંદર ટક્કર મારી છે, શું કહેશો? એક જ શું કે
ના ના, એ તો હવે મેં પહેલે કીધું, વિસ્તાર વાઇઝ જે પ્રક્રિયા થતી હોય છે એના કારણે પ્રક્રિયા થાય.
હા હા જી, ભાજપનો વિજય ભવ્ય થયો છે. લોકો ફટાકડા ફોડી રહ્યા છે, તમે જોઈ શકો છો. જન સમર્થકો, કાકા શું કહેશો? ભાજપ જીત્યું છે, શું કહેશો?
બહુમતીથી જીત્યું છે ભાજપ, જીત્યું સ્વરૂપજી જીતે, આખી સરકાર જીતી.
મને પૂરેપૂરો વિશ્વાસ હતો કે ભાજપ જીતે, ભાજપ જીતે, ભાજપ જીતે, ભાજપ જીતે.
ભાજપ જીતી ગયું, ભાજપ સો ટકા ભાજપ.
તમે ખુશ હો? ખુશ હો?
બિલકુલ ખુશ છીએ.
જીત છે અને આ સ્વરૂપ છે, આ ભગવાનનું સ્વરૂપ છે. સો ટકા જીત હતી. આ એક સ્વરૂપજીનું નહીં, છત્રીસે કોમનો ઉમેદવાર હતા. સો ટકા જીત છે. જય જય શ્રી રામ.
જોડવાનું પરિણામ મળી ગયું છે.
હે,
ગુલાબસિંહને એમના હાથ જોડવાનું પરિણામ મળી ગયું છે.
ગુલાબસિંહને હાથ ન જોડવાનું પરિણામ.
હા, ગુલાબસિંહે હાથ નતા જોડ્યા સ્વરૂપજી પાસે, ભોળા માણસ પાસે હાથ નતા જોડ્યા, હાથ નતા મિલાવ્યા, એનું એને પરિણામ મળી ગયું છે. જોઈ લો તમે, પબ્લિકની ખુશી જોઈ લો.
આ જન સમર્થક તમે જોઈ શકો છો. ઓય લાઈવ તમે આગળ, તમે અમને છોડી મૂકો, તમે અમને છોડી મૂકો, સીધા તમે પબ્લિક નું લાઈવ. તમે અત્યારે જોઈ શકો છો કે ભાજપનું જન સમર્થકો ઉમટી પડ્યા છે. કાકા શું કહેશો? ભાજપ જીત્યું છે, શું કહેશો?
હા, ભાજપ જીત્યું છે. અમારા ભાઈ સ્વરૂપજી જીતી જાય બિયોગના.
વિયોગના તમને ખુશી છે?
હા, અમે અમે ખુશી બિયોગના. હા,
શું શું કહેશો? શું કહેશો? ભાજપ જીત્યું છે, શું કહેશો તમે?
આપણે તો કઈ ખેડૂત માણસ છીએ, આપણે તો ખાલી મજા લેવા આવે.
મજા લે, મતલબ કે કોંગ્રેસના છીએ તમે? તમે કોંગ્રેસના, માવજીભાઈના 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 જન
અમે માવજી ના માવજી.
જીતે સ્વરૂપજીના હાથ ના મિલાવ્યો ગુલાબસિંહે, એની જીત છે આ સ્વરૂપજીને.
સમર્થક થઈ ગયા. શું કહો?
આ સ્વરૂપજીના અપમાનની આ જીત કરી છે સ્વરૂપજીએ.
સ્વરૂપજીએ જીત કરી છે એવું છે?
ઓ સો ટકા.
ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
શું કહેશો? શું કહેશો? શું કહેશો? શું કહેશો તમે?
જીતી ગયા, જીતી ગયા, વિકાસ જીતી ગયો, બાબા જીતી ગયું.
જીતી ગયો?
હા, જીતી ગયું.
એમ?
હા.
કેટલો ઉત્સાહ કેટલો હે?
એટલે આને ઉત્સાહ એટલો ઉત્સાહ કે ખબર જ નહીં હું ચાઉ ભાઈ.
તમે ક્યાં ઉભા છો ખબર નથી?
ખબર નથી, અમે ચાઉ ભાઈ ખબર નથી.
એટલો ઉત્સાહ છે?
એટલો ઉત્સાહ છે તારી.
એમ?
કે રમ નાચું.
આ ભાજપના જન સમર્થકો છે અને લાઈવમાં પટ્ટા ખેલી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ પટ્ટા ખેલી રહ્યા છે અને જોડે કે કેમ એટલા ખુશ કેમ હો?
પટ્ટા ખેલવાના છે, પટ્ટા ખેલવાના છે.
ખુશ કેમ હો?
અરે ખુશ, સ્વરૂપજી જીત્યા, અલ્પેશ ઠાકોર જીત્યા.
અલ્પેશ ઠાકોર જીત્યા.
હા હા, જીત્યા, અલ્પેશ ઠાકોર ને સ્વરૂપજી જીત્યા.
અલ્પેશ ઠાકોર જીત્યા છે. અમને ખૂબ આનંદ છે. અલ્પેશ ઠાકોર જીત્યા છે, અલ્પેશ ઠાકોર જીત્યા છે અને સ્વરૂપજી જીત્યા છે એવું કહી રહ્યા છે. હાર કોને પહેરાવશો? હાર કોને પહેરાવશો?
સ્વરૂપજી ને, સ્વરૂપજી ને, સ્વરૂપજી ને અલ્પેશ ઠાકોર ને પહેરાવવાનો છે હાર.
અલ્પેશ ઠાકોર ને હાર પહેરાવવાનો?
હા, અલ્પેશ ઠાકોર ને, સ્વરૂપજી ને.
કેમ અલ્પેશ ઠાકોર ને હાર પહેરાવવાનો?
અરે બહુ મહેનત કરી સ્વરૂપજી માટે, અલ્પેશ ઠાકોર દીદી ઝાલેલા બધાને.
એમ?
હા.
તમારા જીતમાં તમારા ઉત્સાહનો કોઈ ઠેકાણો નથી.
ઉત્સાહ તો એટલો છે ને કે આ એક વખત હાર્યા હતા, બીજી વખત જીત્યા.
એક વાર હારે એનો ઉત્સાહ છે.
એનો એનો ઉત્સવ છે. હા, આ ઉત્સવ એટલે હજુ તો વાવમાં જઈને પટા ખેલવાના છે.
એનો ઉત્સાહ છે. એમ?
ઓવે.
પટ્ટા ખેલવાના છે.
હા હા.
જીતનો જશ્ન ભારતીય જનતા પાર્ટીના સમર્થકો મનાવી રહ્યા છે. છેલ્લે બાકી માસ્ટર સ્ટ્રોક લાગ્યો છે. શું કહેશો?
સાહેબ, મેં તમને પહેલો કીધું હતું, બીજા નંબરમાં કીધું ને વળીએ કીધું હતું, વિશ્વાસ અપાયો હતો તમને, કોન્ફિડન્સથી કીધું હતું જીતવા માટેનો. અમારી જીત બાકી હતી.
તમારી જીત બાકી હતી?
બાકી હતી.
એમ?
હા, ત્રીજી વખત તમને કોણ રહ્યો છો.
એમ?
હા, બાકી હતી.
જીત બાકી હતી. એવું એમ? શું કહેશો?
મેં તમને પહેલું જ કીધું હતું, કીધું ભાભર તાલુકો આવશે એટલે લીડ ઘટશે ને લીડ કાપશે, પંદર હજાર હશે તો કાપી.
કેવો માહોલ બનશે હવે? માહોલ શું છે?
સારો
તાલે બનશે અને ડિસ્કો ડાન્સ ડાન્સ થશે.
એમ?
હા, હા, ડીજે ના તાલે બહુ માહોલ ભવ્ય બનશે.
ડીજેના તાલે. માહોલ ભવ્ય બનશે. એમ?
શંકરભાઈ સાહેબે ખૂબ મદદ મદદ કરી એમ.
એમ?
હા.
શંકરભાઈ સાહેબ.
હા.
એમ? શંકરભાઈ ના લીધે જીત્યા એવું કહી શકાય?
પક્ષ લીધે, સમાજ લીધે, શંકરભાઈ ને લીધે.
એમ?
હા.
આ જીત શંકરભાઈની છે એવું કહી શકાય?
શંકરભાઈ નેવું ટકા શંકરભાઈ ને, સ્વરૂપજી ને અને સમાજની.
એમ?
હા, બીજે કિસ્મત દસ ટકા તો.
દસ ટકા કિસ્મત છે. હા, શું કહેશો? શું કહેશો તમે? શું કહેશો? બોલો.
તમે કહો.
પરબતભાઈ, પરબતભાઈ કહેશે. માવજી કાકા, માવજી કાકાના સમર્થકો બીજેપી, શું કહેશો?
B J P pure.
Pure B J P.
હા, પ્યોર ઉત્સાહ તો ગોડો ઉત્સાહ.
કેવું લાગી રહ્યું છે? ઉત્સાહ કેવો છે?
શું વાત કરી તમે ભાઈ?
એમ? ગોડો ઉત્સાહ છે.
ગોડો ઉત્સાહ.
એમ? કારણ કે જીતનું કારણ, કારણ કે છેલ્લા રાઉન્ડમાં જ્યારે બાજી પલટો છે.
છેલ્લા રાઉન્ડમાં જ્યારે જીત તરફ પલટાય છે, કેવો માહોલ છે, કેવો ઉત્સાહ?
ઉત્સાહ એટલે ગજબની ખુશી છે.
એમ?
હા,
કારણ કે છેલ્લે અઢાર રાઉન્ડ સુધી ગુલાબસિંહ સતત આગળ હતા,
સતત આગળ હતા, હવે જીતી ગયા એટલે જેટલી ખુશી છે ને બેવડાઈ ગઈ ખુશી.
એટલે આ ખુશી ડબલ બેવડાઈ ગઈ. તો આ જોઈ શકો છો આપ કે ભાજપના જે સમર્થકો છે એ કહી રહ્યા છે કે જીતની ખુશી અમારી બેવડાઈ ગઈ છે, કારણ કે સતત અઢાર રાઉન્ડ સુધી ગુલાબસિંહ રાજપૂત સતત આગળ રહેશે. પરંતુ શું કહેશો, આ ફોનમાં શું કહેશો?
હલો, ફટાકડા ઘરે ફટાકડા ફોડવાનું કીધું છે.
એમ
ફટાકડા ઘરે લાવલ પડ્યા હતા કાલના, ફોડવાનું કીધું છે. ફોડો તમે તાર.
ફોડો તમે તાર.
હા હા, જીતી જા. આગે બઢો, સાથે.
કેવો માહોલ ઘરે, કેવો માહોલ છે?
અરે દિવાળી જેવો, દિવાળી દિવાળી ઘરે કરવાની જ હતી.
હે? ના,
દિવાળી ઘરે જ કરવાની, ઘી નથી ગણવાની, આ દિવાળી ગણવાની છે.
એમ?
હા, દિવાળી
અને જીત જીત જશ્ન કેવી રીતે મનાવશો હવે તમે?
જશ્ન એટલે અમે રાતે કદાચ અહીંથી આખી ફેરીને રાતે બાર વાગે પહોંચો તો ફટાકડા જમ જોશથી ફોડવાના છે. બીજી દિવાળી અમારે ઘરે આવી છે આજે. બીજી દિવાળી, હા, એક દિવાળી આપણે પંદર દિવસ પહેલા પૂરી કરી અને બીજી દિવાળી આવી છે અત્યારે.
બીજી દિવાળી, આ દેવ દિવાળી પછીની પાછી બીજી દિવાળી,
બીજી દિવાળી, હા, બીજી દિવાળી, હા.
એમ?
ત્રીજી દિવાળી આવી, ત્રીજી દિવાળી.
કે શું કહેશો?
આ ત્રીજી દિવાળી આવી સ્વરૂપજી ઠાકોર માટે.
આ હાર હાર કોના માટે છે હવે? એમ?
આ ત્રીજી દિવાળી આવી, બે દિવાળી, આ ત્રીજી દિવાળી આવી, ત્રીજી દિવાળી આવી.
ત્રીજી દિવાળી છે એમ?
હા, આ મૂડમાં નથી યાર, રાત દાડો મહેનત કરી એનું પરિણામ છે.
તમે મૂડમાં કેમ એટલે તમે રાત
અઢાર રાઉન્ડ થી આગળ હતા ગુલાબસિંહ, તો છેલ્લે અમને વિશ્વાસ હતો કે અમે જીતવાના જીતવાના સો ટકા ઘેરથી હાર ઘેરથી લઈને આવ્યા હતા.
એમ
હા, અને પેલો નાક કાપવા વાળો છે ને એને મોરીખાથી નાક કાપવાનું છે. આ અમારો ફાઇનલ નિશ્ચિત છે, આ અમારું ફાઇનલ નિશ્ચિત છે.
હે શું શું
જે પેલા ભાઈ કહેતા કે હું નાક કાપી નાખી ગુલાબસિંહ નહીં જીતે તો તો અમે મોરીખાજીને એમનું નાક કાપી નાખશું. હા હા હા, ફાઇનલ.
હે એમ? એટલે કોણ તમે જશો કાપવા માટે?
અરે ફાઇનલ અમે જવાના, પાંચ છ ગાડી ભરીને જવાના. હું ઈશ્વર ઝીંઝુવાડિયા બોલું, ફાઇનલ જવાનો ત્યાં મોરિકા.
એમ
હા, કાંકરેજ તાલુકો, ઈશ્વરજી બચુજી ઝીંઝુવાડિયા, રતનપુરા, ફાઇનલ જવાનો.
એમ તમે જવાનો છો એમને?
ફાઇનલ ફાઇનલ તમારે આવવું હોય તો તમે મારી સાથે આવજો મારા મિત્ર.
એમ નાક કાપશો તમે?
હા હા, અરે સો ટકા
કારણ કે એમણે કહ્યું છે કે હું કોઈ પણ હિસાબે નાક કાપીશ.
એમને કહ્યું છે ને આપણે કાપવું છે ને, એમને ચો કાપવું છે?
એમ?
હા, અમે શરીર હાલશું ખાલી.
પણ થોડી દયા રાખજો, દયા રાખજો, દયા રાખ, દયા.
ના ના, દયા ના રખાય. એ ઠાકોર હતો આવું ના કોણ, એ ઠાકોર હતો આવું ના કોણ.
હે એમ?
હા, નથી રાખવી દયા ગતું.
પણ દયા રાખજો થોડી.
નાક તો ફાઇનલ જ કાપવું છે.
દયા નથી રાખવી એમ?
નાક કાપવા જવાનું જ છે, નાક કાપવા જવાનું જ છે બસ.
ભલે પાપર સુઈ ગમ કે વાવ તાલુકા ના કાપે, પણ અમે કાંકરેજ તાલુકા વાળા સો ટકા કાપશું એનું નાક.
એમ તમને પણ ભરોસો છે?
હા હા, ના ભરોસો, નાક કાપવા જવાનું.
શું કહેશો કાકા?
બોલો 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 ભાઈ.
કોઈ કોઈ વાંધો નહીં. શું કહેશો?
ઠાકોર સેનાના ઉપપ્રમુખ અમારા સ્વરૂપજી ઠાકોરની ભવ્ય જીત બદલ ખૂબ ખૂબ અભિનંદન, સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
એવું છે એમ? શું કહેશો?
આપણે અમે આ આ સમય અમે ભાજપમાં બહુ વોટ આપી અપાવી અને વિજય બનાવ્યા છે. અમે બહુ મહેનત કરી છે ને અમે ગોવાભાઈ હમીરભાઈ ના સમર્થનથી અમારા બાબુભાઈ જસેંગભાઈ ગામડે ગામડે આવીને અમારા રબારી સમાજની એકતા બતાવીને અમને એવું કીધું હતું કે આ આ સમયે આપણે ભાજપને વોટ આપી અને સ્વરૂપજી ઠાકોરને વિજય બનાવવાના છીએ, એટલે આપણી એકતા જળવાઈ રહે અને આપણું કામ થઈ પણ છે.
તો જોઈ શકો છો આ ભાજપના સમર્થકો અત્યારે ગાંડા તૂર થઈ ગયા છે એવું કહીએ તો પણ ચાલે, કારણ કે જીતનો કોઈ ઉત્સાહનો કોઈ પાર નથી. અને આપણે અહીંયા ઊભા છો ઘણા જન સમર્થકો, શું કહેશો?
જીતી ગયા સ્વરૂપજી.
હા, એ તો ખબર છે, પણ માહોલ કેવો લાગે છે હાલ?
માલ સારો છે, હાલ તો સારો છે.
માહોલ સારો છે. કેવો જશ્ન કેવો મનાવવાનો છે?
કૃષ્ણ મનાવવાનો બસ સીધા ઢીમા ફટાકડા નટાકડા ફોડવાના છે.
ફટાકડા રાતે આખી રાત ફટાકડા ફોડવાના છે. આજ રાત, આખી રાત, આખી રાત ફટાકડા ફોડવાના છે. આખી રાત, આખી રાત ફટાકડા ફોડવાના છે.
શું કહો?
આ રાતે રાતે એક વાગ્યા સુધી ફટાકડા ફોડવાના છે.
એટલા મૂડમાં છો?
એટલા મૂડમાં છીએ. હલો.
તો આપ જોઈ શકો છો ભાજપના કાર્યકર્તાઓનો, એમના સમર્થકોનો ખૂબ ખૂબ મોટો ઉત્સાહ છે, કોઈ પાર નથી ઉત્સાહમાં, કારણ કે છેલ્લે અઢાર રાઉન્ડના અંતે માસ્ટર સ્ટ્રોક માર્યો છે. આ વાત કોણ છે? સ્વરૂપ, અરે સ્વરૂપજીના ભાઈ છો, કેવું લાગી રહ્યું છે જીતનો જશ્ન?
હા, જોરદાર જોરદાર જીતનો જશન જોરદાર લાગી રહ્યો છે. હા, એકદમ જોરદાર.
એમ કેવો ઉત્સવ મનાવવાનો છે હવે? કોનો તમે
અને
આભાર કોનો માનશો તમે?
આભાર, અઢારે કોમનો આભાર જ માનીશું.
એવું છે એમ?
હા
અને તમને ભરોસો હતો? અઢાર રાઉન્ડથી સતત કોંગ્રેસ આગળ હતું, છેલ્લા પાંચ રાઉન્ડો બાકી હતા, તમને ભરોસો હતો?
હા, તો હતો કે અમારી વિજય થશે, બીજેપી નો વિજય થશે જ, હતો જ ભરોસો,
કારણ કે સરસાઈ બહુ જ પાતળી રહી છે એટલે તમને ભરોસો હતો એમ?
એકદમ ભરોસો હતો. હા
આ કેવી હવે આશા અપેક્ષા, જનતાની આશા અપેક્ષા ઉપર શું તમારો ભાઈ સ્વરૂપજી ખરા ઉતરશે કે કેમ?
હા, બરોબર ખરા ઉતર છે. અઢારે કોમનું કામ કરવાના છે વાવ વિધાનસભાનું.
એમ તમને ભરોસો છે?
હા, પાક્કો
એમ તમે એક ભાઈ છો અને એ જ વિસ્તારના તમે નાગરિક છો, તમે મતદાન કર્યું છે, પણ મારે એક તમને સવાલ પૂછવો છે કે વિકાસના બાબતમાં તમે શું કહેશો?
વિકાસ દરેક સમાજનો ને દરેક વાવ વિધાનસભાનો વિકાસ જ કરવાનો છે. રોડ, રસ્તા, પાણીની દરેક સમસ્યા છે દૂર કરવાની છે.
કારણ કે અઢી ત્રણ વર્ષનો એમનો જોડે સમય છે, તો આ ત્રણ વર્ષની અંદર શું સ્વરૂપજી પરફોર્મન્સ કરીને બતાવશે જેથી કરીને ઉપર સંગઠનમાં સરકારમાં કહી શકે કે મને થોડા સમયમાં પણ એટલો મને શ્રેય તમે આપ્યો છે તો હું પૂરો વિકાસ કરીને બતાવું છું?
હમ હા, પૂરેપૂરો વિકાસ કરીને બતાવશે સંગઠનમાં.
એમ તમને ભરોસો છે?
પૂરેપૂરો.
હા, મારો તમને આખરી સવાલ છે, તમારા ભાઈ સ્વરૂપજી જે ધારાસભ્ય બન્યા છે, વિધાનસભામાં બેસ્યા છે, ખાસ કરીને એવો કયો મુદ્દો છે કે જે તાત્કાલિક ધોરણે હલ થાય અને તાત્કાલિક ધોરણે હલ થયા પછી વાવની જનતા માટે પહેલો મુદ્દાનું વિકાસનું કામ કયું કરશે?
પાણી ને વીજળી માટે ખાસ, પાણી વીજળીના રસ્તા માટે ખાસ ધ્યાન આપશે અને દરેક જનતાને સારી રીતે દરેક કોનું કામ કરશે. મારા ભાઈ દિલ ખુશ છે એકદમ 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 આનંદ આનંદ.
દિલ ખુશ છે, ગદગદ છે, એમ આનંદ આનંદિત? ઘરે બધી વાત થઈ ગઈ?
હા, એકદમ.
ઘરે વાત થઈ ગઈ ફોનમાં કે જીતી ગયા છે સાહેબ, એવું છે એમ?
હા, થઈ ગઈ. હા, જીતી ગઈ છે. આવો બડી ધૂમ.
હા, તો આપણી સાથે સ્વરૂપજી ઠાકોરના ભાઈ છે કે કહી રહ્યા છે કે ઘરે વાત થઈ ગઈ છે અને મારી ફર્સ્ટ પ્રાયોરિટી વિકાસની હશે અને વિકાસ વાવમાં કોઈ પણ પ્રકારનો બાકી નહીં રહી, એ પણ એમનું કહેવું છે. હવે જોઈએ છીએ આવનારો સમય સ્વરૂપજી કેવો પરફોર્મન્સ કરે છે, પરંતુ ચોક્કસ અઢાર રાઉન્ડના અંતે પાંચ રાઉન્ડમાં છેલ્લે ભારતીય જનતા પાર્ટીએ એ કોંગ્રેસના પંજાને નીચોડ્યું છે અને ગુલાબને ખીલવા નથી દીધું અને એ જગ્યા ઉપર ખીલે છે કમળ. નમસ્તે, નોલેજ ટુડેમાં હું મુકેશ માળી.
બસ અમારે તો દિવાળી જેવું, દિવાળી ના કરતા ડબલ દિવાળીનો આનંદ થઈ ગયો.
ડબલ દિવાળી,
ડબલ દિવાળીનો, ત્રીજી દિવાળી, ત્રીજી દિવાળી.
ત્રીજી દિવાળી છે, એમ?
હા, અમારા ઘરે તો ઉમંગ થઈ ગયો. અહીંયા તો ફડાકે ટેટા માહોલ થઈ ગયો ને ભડાકા કરે છે આમ રંગે સંગે અહીંયા ઘરે ગુલાલ ઉડાડવા માંડ્યા.
એમ? ઘરે ગુલાલ ઉડાડવા?
હા, ઘરે ગુલાલ ઉડા, કંકુ ગુલાલ ઉડાડવા માંડ્યા.
એમ?
હા.
કાકા, તમને જીત છેલ્લે એકવીસ રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ હતું, છેલ્લા બે છેલ્લા બે રાઉન્ડમાં ભાજપ જીતે છે, કેવી ઉમંગ, ડબલ ખુશી બેવડાઈ ગઈ?
ડબલ ખુશી ઉમંગ અમાને ઉપણાવી ગઈ અને ઘરેથી આયા, અમે ઘરેથી નીકળ્યા ત્યારથી જ
હા ભાઈ,
જીતવાના જીતવાના જીતવાના.
શું કહો, શું કહો?
મારા નાના ભાઈ છે, હું મોટા ભાઈ છું.
હા, તમે બે ભાઈ છો?
બે સગા ભાઈ છે.
સગા ભાઈઓ.
સગા ભાઈ છે.
શું શું કહેતા હતા?
શું કહેતા હતા? કીધું આપણે જીતવાના, સો ટકા જીતવાના, સ્વરૂપજીને જીતાડીને ઘરે લાવવાના, એમાં બે મત નથી.
મતલબ કે તમે જે ઘરથી એવો નિર્ણય કરી દીધો હતો?
પાકે પાકું.
એમ?
પાકું સાહેબ.
ઘરથી ચાલે ત્યારે શું નિર્ણય કરીને ચાલે હતા?
પાકું પાકું કીધું આપણે જીતવાના, સ્વરૂપજીને જીતાડીને ઘરે લાવવાના, રંગે સંગે પટા ખેલવાના છે. તરવાર લાવો, પટા ખેલું, હાલ જ પટા ખેલું. અભી હાલ.
ખાલી એક ડેમો તો કરી બતાવો.
હા, એટલે ઉભા રહો, એટલે ઉભા રહો.
આ બે આ બંને ભાઈઓ છે, આ સગા બે ભાઈઓ છે અને સગા બંને ભાઈઓ પટ્ટા ખેલ્યા છે.
બે ભાઈ છીએ અમે,
ખુશીનો કોઈ પાર નથી. અને સ્વરૂપજી ઠાકોર જ્યારે જીતે છે ત્યારે આ બંને ભાઈઓ સવારમાં જ નક્કી કરીને આવે છે કે જીતાડીને અમારે લાવવાના છે પાછા. શું કહેશો?
અમે ઘરેથી જ નક્કી કરીને નિશ્ચિત કરીને નીકળ્યા હતા. હા, અને પટ્ટા ખેલવાના.
પટ્ટા ખેલવાના છે.
હા, ભાજપ ભાજપના પટ્ટા ખેલવાના છે. ભાજપના ભાજપના પટ્ટા ખેલવાના છે.
ભાજપના પટ્ટા ખેલવાના છે.
હા.
તમને આજે તમે હાર પહેર્યું છે અને બંને ભાઈઓ આવ્યો છે, ઘરે વાત થઈ? ઘરે વાત થઈ?
હા, ઘરે વાત અમે પાકી પૂરી વાત કરીને નીકળ્યા હતા.
એમ?
હા,
કે જીત જીત થાય છે, પાકી વાત.
જીત નિશ્ચિત થાય છે એવી પાકી વાત કરીને નીકળ્યા હતા.
શું કહેશો, શું કહેશો?
ગુલાબસિંહ નો અહંકાર તોડી નો છે એમ.
કેવી રીતે છે ગુલાબસિંહ?
ગુલાબસિંહ ને એમ કહેતા હતા, શાહરુખજીને હાથ નતો મિલાયો, પણ ગુલાબસિંહ નો અહંકાર તોડી નાખ્યો એમ.
હાથ તો મિલાયો, અભિમાન સાથે સત્યનો વિજય છે.
સત્યનો વિજય છે.
સત્યનો વિજય છે.
ગુલાબસિંહ નો અહંકાર તોડી નાખ્યો હા, અભિમાની.
એમ?
અને અમારા અલ્પેશ ઠાકોરે ખૂબ મહેનત કરી ભારતીય જનતા પાર્ટીમાં.
એમ?
અભિમાન સામે એક ભગતની જીત છે.
ભારતની જીત છે.
હા, ભારતીય જનતા પાર્ટી.
એમ? હવે આનંદ છે, હૈયું ભરાયેલું છે આનંદ.
હૈયું તો ભરાઈ ગયું છે એટલે આમ હરખના આંસુ આવે એટલું ભરાણું છે.
એટલું એટલું બહુ ખુશ છો.
હા, એટલું ભરાઈ ગયું છે. બહુ ખુશ છું.
એ
હા,
તો આ જોઈ શકો છો ભાજપના સમર્થકો કે એકવીસ રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ હોય છે અને છેલ્લા બે રાઉન્ડમાં બાજી મારે છે અને ભારતીય જનતા પાર્ટી ગેનીબેનના ગઢમાં એ કમળ ખીલવે છે. શું કહેશો, શું કહેશો કાકા?
ગાબડું પડ્યું ગેનીબેન નામાં હરુપજી ઠાકોરે.
ગાબડું પાડ્યું. ખુશ છો તમે?
હા હા હા, ખુશ ખુશ, કોઈ પાર જ નથી.
ખુશ?
બે દાડા ખાવા નથી ભાવે, અમે એવા જ ખુશ. જય સિયારામ, જય સિયા.
બે દાડા ખાવા જ નહીં ભાવે એમ?
હા, એવા ખુશ છે. જય સિયારામ, આનંદ મંગળ પૂરા પૂરો.
આનંદ એમ?
હા.
તો આ જોઈ શકો છો, કોંગ્રેસના સમર્થકો એ ઘરે ગયા છે, ભાજપના સમર્થકો જશ્ન મનાવી રહ્યા છે અને તમે જોઈ શકો એમના ખુશીના કોઈ ઠેકાણા નથી. બે બે દિવસ સુધી ખાવાની ભાવે. અમારા ઘરે દિવાળી જેવો ઉત્સાહ છે, દિવાળી જેવો માહોલ છે, એ પણ આપણે જોયું છે. સમર્થકોની ખુશી એટલા માટે બેવડાઈ ગઈ છે કારણ કે એકવીસ રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ હોય છે. છેલ્લા બે રાઉન્ડમાં master stroke Bharatiya Janata Party મારે છે અને બે ઈવીએમ એવા ખુલે છે કે ભાજપની લીડ નીકળે છે અને કોંગ્રેસ ત્યાં આગળ ધ્વસ્ત થાય છે. તમે જોઈ શકો છો આ ભાજપના સમર્થકો જોડાય છે અને એમના દરેકના ખુશીનો કોઈ પાર નથી, એમના ખુશીનો કોઈ ઠેકાણો નથી. શું કહેશો કાકા તમે?
સ્વરૂપજી જીત્યા, અમને ખૂબ આનંદ છે પાછો, ખૂબ આનંદ પાછો.
ખૂબ આનંદ છે, આનંદ છે.
હા, ખૂબ આનંદ.
કાકા શું કહેશો? શું કોંગ્રેસના છો તમે?
કોંગ્રેસની પ્યોર બીજેપી.
શરૂ શરૂઆતથી જ અમે ડિબેટ કરી, ત્યાંથી જ મેં કીધું હતું કે અમારે ભાભર તાલુકો ખુલશે એટલે બધા ખાડા પૂરી દેશે.
હા,
શરૂઆતથી સવારથી આપણે આઠ વાગ્યાથી હું ડિબેટમાં છું, ત્યાંથી જ મેં કીધું હતું કે ભાભર તાલુકો ખુલશે એટલે પંદર હજારની લીડ કાપી અને છેવટ જીતનો માહોલ મનાવી રહ્યા છે બધા લોકો. સવારથી જ અમને વિશ્વાસ હતો, જ્યારે ભરોસો પાક્કો ભરોસો હજી સુધી ખાધો નથી, કારણ કે સવારથી અમે આઠ વાગે આવી ગયા છે.
તમને ભરોસો હતો.
હા, આઠ વાગે આ ટચ થઈ ગયા છે. અમને વિશ્વાસ હતો ભાભર તાલુકા ઉપર કે એ અમને બધી લીડ કાપશે.
શું શું આ બાજુ ભરજો.
આમ ફરી દો
હલો, અમાને એ આટલી મોટી આરમાન હતી, અમારા ઠાકોર સમાજનું નામ રહી જતા હતા અને પહેલી વખત વાવ તાલુકાની અંદર ભાજપ સરકાર આવી છે.
પહેલી વખત પહેલા આવેલી છે પણ ઠાકોર પહેલી વાર આવ્યો છે ભાજપમાં.
ઠાકોર પહેલી વાર આવ્યો અને એમાં ગઈ વખત હરાયો હતો, ત્યારે અમને એટલો આનંદ છે કે ગૌ સારામાં સારું વેકેશન કર્યું છે.
થશે.
તમે
અમારા લવિંગ ઠાકરે કીધું તું કે તેવી તારીખે ડિસ્કો કરવાનો છે, એટલે અત્યારે સમય આવી ગયો ડિસ્કો કરવાનો.
ડિસ્કો કરવાનો. હા, લવિંગજીને
એમ
હા, લવજી ઠાકોરે જાહેરમાં કીધું તું કે તેવી તારીખે અમે ગલાલ ઉડાડશું અને કિમલ ખલાવશું અને અત્યારે ડિસ્કો કરવાનો સમય આવ્યો, અમે ડિસ્કો કરવાનો છો.
ડિસ્કો કરવાનો
એટલે એ સમય આવી ગયો છે.
આવી ગયો.
હા, સમય આવી ગયો અત્યારે.
એવું છે? તો હવે લવિંગજી ગોતશો તમે, મળશો કે
હા હા, લવિંગ સિંહ આવ્યો, હમણાં મળવા આવવાના આવશે.
અરે લવિંગજી હમણાં આવશે, આવી જશે.
હા હા
હા,
અને માહોલ બનશે,
માહોલ બનશે.
હા, માહોલ બનશે. હવે વિકાસ થશે. બધા લોકોના સાત વર્ષથી નતા વિકાસ થયા, અટકેલ હતા.
હા.
હવે કમળ ખીલાયું છે એટલે વિકાસ થશે આગળ.
વિકાસ થશે આગળ. આ ભાજપના સમર્થકો છે, ઉત્સાહ અને ખુશીનો કોઈ ઠેકાણો નથી અને એ સ્વાભાવિક છે, કારણ કે
ભાજપ સરકાર હતી ત્યારે વિકાસો થયા જ છે ને.
હા
જ્યારે જ્યારે ભાજપની સરકાર હતી વાવ તાલુકાની અંદર ત્યારે કેનાલો છે, રોડ છે અને ઘર ઘર વીજળી છે, એ ભાજપની સરકારે જ લાયા છે ને. અને અત્યારે પણ અમને વિશ્વાસ છે, આ સ્વરૂપજી નહીં, સ્વરૂપજીની એક પ્રજા જીત છે અને ભગવાનની લહેર જરૂર છે, ભગવાનની જરૂર છે ભારતની અંદર, ભગવાનની જરૂર જ છે.
ભગવાનની જરૂર છે.
ભારતીય જનતા પાર્ટીની જે તે આપણા આપણી જીત છે, એ આપણે એની જરૂર હતી તો આપણે એમને સમર્થનો તમામ દરેક અઢારે આલમ ઠાકોર સમાજે, દરેક સમાજે જે સ્વરૂપજીને જીતાડી અને ગાંધીનગર મોકલ્યા છે તે અમને વિશ્વાસ છે અમારા વાવનું કામ જરૂર થશે, કોઈ અટકવા નથી. અને સારામાં સારો વ્યક્તિ છે, નાનો વ્યક્તિ છે, એના અંદર કોઈ ઘમંડ નથી. નાનામાં નાનો બેસે છે, મોટા ભેગો બેસે તો મોટા જેવો છે. અને એક આવા નેતાની જરૂર હતી, યુવાન નેતાની જરૂર હતી, તે યુવાન નેતાની જરૂર હતી ભાજપ સરકારને.
યુવાન યુવાન નેતાની જરૂર હતી,
એમને નેતા વાવની બના પ્રજાએ ચૂંટીને મોકલી દીધો.
બનાવી દીધા.
હવે કામ કરવાનું એ વાવની પ્રજાનું કામ કરવાનું સ્વરૂપજીના છે. અને સો ટકા વિશ્વાસ છે, એક હજાર ટકા વિશ્વાસ છે.
તમને ભરોસો ભરોસો એ એમ
એ દરેક સમાજનું કામ કરે છે અને એવું નથી, હું પોતે પટેલ છું પણ મને વિશ્વાસ છે કે સ્વરૂપજી જેવો કોઈ માણસ નથી.
એમ
આ સીધો અને સરળ અને સ્વાભાવિક રીતે સારો છે વ્યક્તિઓ એને ચૂંટ્યો છે.
વ્યક્તિને ચૂંટ્યો છે. અત્યારે ભાજપના સમર્થકો જોડાયા છે, ઉત્સાહનો કોઈ પાર નથી એમના ફેસ ઉપર, આપણે જોઈ શકો છો. કેવું લાગી રહ્યું છે?
બહુ અનેરો આનંદ છે અને લોકોએ બહુ જંગી મતોથી જીતાડ્યા છે અને લોકોએ બહુ પ્રેમ આપ્યો છે અને આવતા વર્ષોમાં સારું એવું આ વિધાનસભામાં વિકાસનું કામ થશે એવી આશાઓ છે અને કામ કરશે,
તમને ભરોસો છે કામ કરશે?
કામ કરશું અમે.
કામ કરશું, સ્વરૂપજી જોડે કરાવશું તમે, કારણ કે એમના તો અંડરમાં થવાનું છે ને બધું.
હા, કામ કરશું. હા હા, બધું એમના અંદરમાં થશે.
શું કહેશો તમે?
સો ટકા વિકાસનું કામ સારું થશે હવે.
એમ છેલ્લા એકવીસ છેલ્લા એકવીસ રાઉન્ડ સુધી સતત ગુલાબસિંહ આગળ હતા,
પણ અમને વિશ્વાસ હતો કે બીજેપી આગળ ભાભર આવીને વિન થઈ જશે, વિન થશે, સો ટકા વિશ્વાસ
ભાભર આવીને વિન થઈ જશે.
બાબરે ભૂકા કાઢ્યા, બાબરે ભૂકા કાઢ્યા,
હતો.
શું કહો?
બાબરે ભૂકા કાઢ્યા,
એમ છેલ્લે
બાબરે ભૂકા કાઢ્યા. બરોબર.
કેમ?
બધી અઢારે આલમ ખૂબ ખૂબ આભાર.
હમ
બધાએ ખૂબ મત આપ્યા, બધા સંગઠન અને બધા લોકો, બધા વડીલો મિત્રો બહુ સારો મથ્યા છે. બહુ ખૂબ ખૂબ આભાર સાહેબ, બધાનો આભાર. અને હવે હા, બાબરે ભૂકા કાઢ્યા.
મતલબ કે છેલ્લો સ્ટ્રોક ભાભરે માર્યો છે એમ
હા,
વિનિંગ સ્ટ્રોક બાબરે માર્યો છે.
એમ. અને તમને ભરોસો હતો એનો?
હા, અમને પૂરેપૂરો ભરોસો હતો.
કારણ કે એકવીસ એકવીસ રાઉન્ડ સુધી સતત તમે પાછળ હતા, ક્યાંક ચહેરાઓ નર્વસ હતા, કારણ કે અમે અમે ઇન્ટરવ્યુ કર્યા છે.
ના, આમ અમને અમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે બાબર અમને.
અમારો જરા પણ ચહેરો નર્વસ નતો થયો. હું મતદાન કાઉન્ટિંગમાં હતો, જરા પણ ચહેરો નર્વસ નતો. અમે પૂરેપૂરો વિશ્વાસ હતો કે વાવ વિધાનસભાની જનતાએ અમને સો ટકા ખોબલે ને ખોબલે મત આપશે ને જીતાડશે. એવો પહેલેથી જ્યારે ટિકિટ મળી ત્યારથી પૂરેપૂરો વિશ્વાસ હતો કે આ વખતે ભારત વાવની જનતા વિકાસને વોટ આપશે, વિકાસના કોમને વોટ આપશે. એના માટે અમને પૂરેપૂરો વિશ્વાસ હતો.
જી, તો આ હતા ભારતીય જનતા પાર્ટીના સમર્થકો કે ખુશીનું કોઈ ઠેકાણું નથી. અને તમે જોઈ શકો છો કે એમનો ઉત્સાહ ખૂબ બેવડાયેલો છે, કારણ કે એકવીસ રાઉન્ડ સુધી સતત કોંગ્રેસ આગળ હોય છે અને છેલ્લે બાકી ભારતીય જનતા પાર્ટીએ માસ્ટર સ્ટ્રોક માર્યો છે, એટલે જે કહે છે કે બાબરે ભૂક્કા કાઢ્યા છે. નમસ્તે.
મોઢું બોલાવવાના જ નથી. રિઝલ્ટ ડિક્લેર થઈ ગયો છે અને ભારતીય જનતા પાર્ટીએ ગેનીબેનના ગઢમાં સેંધ મારી છે અને નજીવી સરસાઈએ સ્વરૂપજી ઠાકોર જીત્યા છે. કહેવાય છે કે એકવીસ રાઉન્ડ સુધી સતત કોંગ્રેસ આગળ હતું અને છેલ્લા બે સ્ટ્રોક ભાભરના લાગે છે અને કહે છે સમર્થકો કે ભાભરે ભૂક્કા કાઢ્યા એવું કહે છે.
ભૂકા કાઢ્યા.
અને એમના સમર્થકો શું લખ્યું છે?
ચાર હજારની લીડનું મેં કીધેલ હતું.
વાહ, શું લખ્યું છે? ભલે વટ રાખ્યો સ્વરૂપજી
અને સ્વરૂપજી અમારું કામ કરશે અને હદાય ભાજપ સરકાર જીતશે બાબર, એવી અમે અપેક્ષા છે. હા હા, કામ કરશે ત્યારે તો લાવ્યું છે ને મેં.
કોમ કરશે ને એમ તમને ભરોસો છે
હા, બોલો, જો આ કોંગ્રેસે ભૂકા કાઢી નાખ્યા હતા અમારા, ત્યારે તો અમે આ ભાજપ લાવ્યું છે. ભાજપને ભૂકા કાઢ્યા બાબરે. અમુક કોળા હો કઈ વગાડી.
એમ? એમ એટલે કોંગ્રેસના વખતે એટલી તકલીફ હતી તમને શું
હા, તકલીફ એટલે કોઈ મળ્યો ને મકાને રહેવાના નથી મળ્યા વસ્તીને અમુકને.
અને હવે મળશે?
હવે તો ભાજપ સરકાર હાલે છે ને હાલે, અને ભાજપ સરકાર નથી એટલે બાપડી ક્યાંથી હાલે? તો
ભાજપ તો જુઓ ને સાહેબ, આ ઉંમર થઈ અમારે આવો સરકાર મળી જ નથી અને આવો ઉમેદવાર મળ્યો નથી. પહેલા તો અમે એના હાજી અમે ચોથી અમે ભાજપને જ માનીએ, કદી અમારો ભાઈ ભરે તો આવાને જ વોટ આલીએ. આ મળદાજી, આ મળદાજી, જય માતાજી.
તમે ચૌધરી છો તોય તમે ભાજપ
હા, વડગામ તાલુકાના છીએ, અમારે તો કોઈના તો નોમનાથી આયા
એટલે ભાજપ સરકાર એટલે માનવાનું, મોદી મોદી એટલે મોદી,
ભાજપ સરકારના હાજી નોમથી આયા છે.
ભાજપના નામથી આવ્યા છો
હા, અને ઉમેદવાર હારો ઇજ્જતદાર હતો, એક ના આયા છે.
એટલે મોદી જ માનવાનું.
હવે મોદી સાહેબના આના લીધે આ બધો દેશની વિજય છે.
હા, મોદી સાહેબ ને અમે માનવાનું.
એમ?
હા,
શું કહેશો?
મેં સવારે તમને કીધું હતું, સવારમાં જ સવારે આઠ વાગે આવ્યો એટલે કે ભાજપ જીતે છે, જીતે જીતે, ફાઇનલ ભાભરમાં આવશે એટલે એવું ગાબડું પડશે, એવું પડશે. પડ્યું કે ના પડ્યું? બસ તાર આ જ જીત છે અમારી.
શું કહેશો દાદા?
શું આ જીત છે એ આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાટીલ સાહેબના પ્રયત્નો અને ભારતીય જનતા પાર્ટીમાં જે સંગઠનની ભાવના છે એની જીત છે.
જીત છે, સંગઠનની ભાવનાની જીત છે.
સાહેબ, આ બધી સીટો કે અમારી મોટી વડગામ તાલુકા બધા તાલુકાનો વિજય ના.
બોલો.
એક ફૂમકો લેવાનું વાત પતી જાય ખાલી અહીંયા જ. ખાલી હાથ ઊંચા કરી લો, વાત પતી જાય. આ સ્વરૂપજી ઠાકોરે જે ડિસ્કો લીધો ને એમના વચન નિભાવ્યું છે. હવે જોવાનું રહ્યું સ્વરૂપજી ઠાકોર ત્રણ વર્ષ કે બે અઢી વર્ષ જે એમને મળે છે એ વર્ષમાં વિકાસ કરવાનું છે અને વિકાસ વાવની જનતા માટે છે, વિકાસ વાવના સમસ્યાઓનું છે અને વાવની જનતાએ સ્વરૂપજીને મત આપીને પોતાનું ઋણ ચૂકવી દીધું છે. હવે જોવાનું રહ્યું કે સ્વરૂપજી ઠાકોર એ વાવની જનતા માટે કેટલો વિકાસ કરે છે તે હવે જોવાનું રહ્યું. નમસ્તે. શું કે શું કહેશો?
જનતાની જીત આજે, જનતાની જીત છે, અઢારે આલમની જીત છે.
હમ અઢાર આલમની જીત છે.
હા,
તમારા ચહેરા ઉપર ખુશીનો કોઈ પાર નથી.
ખુશીનો એટલે અત્યારે તો મને તો એવું થઈ જાય કે અહીં વગર ઢોલે ડિસ્કો લેવા માંડું.
વગર ટોલે ડિસ્કો લેવો, લેજો લેજો લેજો.
હા.
આટલો ખુશ ક્યારે ના હોય એટલો ખુશી જાય.
એટલે ખુશી છે, કોઈ પાર જ નથી ખુશી.
હા હા, એટલે ખુશી કોઈ બહાર નથી. લગ્નમાં આવો ડિસ્કો નથી કર્યો, દિવાળીમાં તો ડિસ્કો નહીં કર્યો.
એમ
હા,
ને શું લાગે સ્વરૂપજી, સ્વર શું લાગે સ્વરૂપજી જીત્યા એના હવે કામ કરશે
એની ખુશીમાં હા કામ કરશે, બિલકુલ સો ટકા કામ કરશે, વિશ્વાસ સાથે કહીએ છીએ.
એમ ભરોસો છે,
હા સાહેબ, ભરોસો નહીં, વિશ્વાસ. અમારે આ જીવ ઉપર વિશ્વાસ નથી એટલો સ્વરૂપજી ઠાકોર ઉપર વિશ્વાસ છે અમને.
એટલો વિશ્વાસ છે.
હા સાહેબ, એટલો વિશ્વાસ છે.
પણ એકવીસ રાઉન્ડ તમે સતત પાછળ હતા તો કેવું કેવું અંદર અંદર આત્મા શું કહેતો હતો?
અંદર આત્મા એવો જ કહેતો હતો કે જીત લઈને કમળ અહીંથી ગાંધીનગર મૂકવાનું જ છે ખીલાઈને.
એમ કોને કોને શ્રેય આપો છો?
હા સાહેબ,
આ જીતનો શ્રેય કોને આપો છો?
અઢારે આલમનો.
અઢારે આલમનો.
હાજી,
તમે ચાણક્ય વાળો આ શબ્દ કહો છો હે ને,
ના એવું નથી, તો પ્રજા છે તો જીત છે ને ભાઈ.
પ્રજા છે તો જીત છે એમ.
હા, પ્રજાનું કામ કરશે એવી લાગણી છે પ્રજાને. ત્યારે પ્રજા.
સામે સામે ગેનીબેન ઠાકોરે પૂરી કોશિશ કરી છે એમના ગુલાબશ્રીને જીતાડવા માટે, શું કહેશો?
હા સાહેબ, એ તો એમનો વિષય છે.
એમ ને તમને ભરોસો છે ને તમે જીત્યા છો.
હા, વિશ્વાસ પૂરેપૂરો હતો સાહેબ.
તમે આ ડિસ્કો તમે કર્યો છે, વગર ઢોલે ડિસ્કો તમે કર્યો છે, તો શું એવી કોઈ તૈયારી હાથે આવ્યા હતા કે મારે ડિસ્કો કરવાનું છે?
જી સાહેબ, પહેલેથી તૈયારી કરેલ હતી સાહેબને. જ્યારે ટિકિટ ફાઇનલ થઈ ગઈ ને એ દિવસેથી વિચારી લીધું કે આ ફેરે પટ્ટા ખેલવાના જ છે, ફાઇનલ, અને ખેલવાના જ છે.
હમ ફાઇનલ એવું હતું જ એમ?
હા, સો ટકા તૈયારી સાથે, સો બિલકુલ.
તૈયારી હાથે આવ્યા છો એવું છે? શું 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 તૈયારી એટલે કયો છે?
તલવારો બીજી છે જ જોડે, એ પડી ગઈ જગ્યાએ એક એક જગ્યાએ તૈયાર કરેલી જ છે પટ્ટા ખેલવા માટે જ.
એટલે પટ્ટા ખેલવા જ લાવી છે ને? હવે પાછું કાનૂન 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 નડે છે ક્યાં ખબર હે ને?
નહીં નહીં, કાન કાનૂનને અમે હાથમાં લેવા એવા માણસો નથી. ઠાકોર સેનાને વરેલા છીએ અને અલ્પેશભાઈની વિચારધારાને વરેલા માણસ છીએ અમે.
એવું છે એમ?
જય,
એટલે જીતની ખુશી છે અને પટ્ટા તમે ખેલશો એમ?
ખૂબ ખુશી. દિવાળી માટે પટ્ટા નથી ખેલ્યા પણ અત્યારે પટ્ટા ખેલવાના.
એમ સારું.
હા.
આ હતા ભાજપના સમર્થક કે ખુશીનો કોઈ પાર નથી, વગર ઢોલે એમણે પટ્ટા ખેલ્યા છે, ડિસ્કો કર્યો છે, કારણ કે જન સમર્થક હોય અને જીતશે જે ઉમેદવાર એટલે ખુશીનો તો કોઈ પાર હોય ને સ્વાભાવિકપણે છે. પરંતુ તે છતાં પણ ગેનીબેનના ગઢમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું છે એ વાત સાચી અને પાકી છે. નમસ્તે.